ગુજરાતમાં બ્રહ્માકુમારીઝ દ્વારા સેવા કાર્યને 60 વર્ષ પૂર્ણ થતા હીરક જયંતીની ઉજવણી રાજ્યભરમાં કરાઈ રહી છે. આ અવસરને અનુલક્ષીને બ્રહ્માકુમારીઝ સંસ્થા દ્વારા અનેક આધ્યાત્મિક અને શાંતિમય કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. હીરક જયંતી વર્ષ દરમિયાન ત્રણ મહત્વના પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે, જેમાં પ્રથમ છે બિલિયન મિનિટના ફોર પીસ અપીલ, જેમાં રોજ સવારે ઓછામાં ઓછી 5, 10 અથવા 15 મિનિટ પરમાત્માના ધ્યાનમાં બેસી પોતાને શાંતિની શક્તિથી સજ્જ કરવાનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. બીજા પ્રોજેક્ટ હેઠળ ગામડે ગામડે વિશેષ શાંતિ યાત્રા યોજાઈ રહી છે, જેમાં શાંતિદૂતો ઘર ઘરમાં શાંતિ, દિવ્યતા અને માનવતાનો સંદેશ પહોંચાડી રહ્યા છે. ત્રીજા ભાગરૂપે અમદાવાદ ખાતે યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં એક સાથે 60,000થી વધુ લોકો મેડિટેશનમાં બેસીને વિશ્વ શાંતિ માટે પ્રતિજ્ઞાબદ્ધ થઈ શકે તેવો મહોત્સવ યોજાશે. હીરક જયંતીના ભાગરૂપે Navsari માં પણ વિશાળ શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ યાત્રા સિંધી કેમ્પથી પ્રારંભ થઈ શૈલેષ પાર્ક, ગણદેવી રોડ અને લુન્સીકુઈ વિસ્તારથી પસાર થઈ અંતે બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર પર પૂર્ણ થઈ હતી. શાંતિ યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, બ્રહ્માકુમારી બહેનોએ તેમજ શાંતિ દૂતોએ ભાગ લીધો હતો અને વિશ્વમાં શાંતિ, પ્રેમ અને સર્વજ્ઞાત સમરસતા સ્થાપવાની પ્રાર્થના કરી હતી. હીરક જયંતિ વર્ષની આ શાંતિ યાત્રા સાથે બ્રહ્માકુમારી સંસ્થાએ માનવ જીવનમાં રાજયોગ, સંયમ અને પરમાત્મા યાદનું મહત્વ ઉજાગર કર્યું છે.
ગુજરાતની અંદર બ્રહ્માકુમારીઝને સેવા કરતા 60મું વર્ષ ચાલી રહ્યું છે, એટલે એની હીરક જયંતિ આપણે મનાવી રહ્યા છીએ. એના અંતર્ગત અમે ત્રણ પ્રોજેક્ટ હાથમાં લીધું છે. એક છે Billion Minutes for Peace appeal. અમે લોકોને અપીલ કરીએ છીએ કે ઓછામાં ઓછી 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ જે પણ તમે કાઢી શકો, સવારે સવારે નાહી ધોઈને પરમાત્માની યાદમાં બેસી પરમાત્મા પાસેથી શાંતિની શક્તિ પ્રાપ્ત કરી અને વાતાવરણમાં એનું પ્રકંપન ફેલાવો. અને એ હિસાબે 100 કરોડ મિનિટ્સ અમારી ભેગી થઈ ગઈ છે. પણ આપણે ફક્ત ટાર્ગેટ ઉપર નથી ચાલતા, અમારે તો વિશ્વમાં શાંતિ ફેલાવવાની છે, એ અમારું લક્ષ્ય છે. અને બીજો પ્રોજેક્ટ આજે 21 તારીખે નવેમ્બરની આખા ગુજરાતની અંદર અમારા જેટલા 500 કરીબ સેવા કેન્દ્રો છે અને એની સાથે સાથે ગામડા ગામડામાં પાઠશાલાઓ છે, તે દરેકે આજે સવારે વિશેષ શાંતિ યાત્રાનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. એ કાર્યક્રમનું આયોજનનો પાછળ હેતુ છે કે દરેક શહેરમાં શ્વેત વસ્ત્રધારી નીકળશે, એક શાંતિ દૂતના રૂપમાં નીકળશે અને એ લોકોના મનમાં એ સંકલ્પ રહેશે કે હું શાંતિ સાગર પરમાત્માની સંતાન, વિશ્વમાં શાંતિ ફેલાવનાર શાંતિ દૂત છું, મારાથી શાંતિના પ્રકંપનો પ્રવાહિત થઈ રહ્યા છે. અને ત્રીજું પ્રોજેક્ટ છે 21 ડિસેમ્બરે વિશેષ અમદાવાદમાં યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં આખા ગુજરાતભરમાંથી કરીબ 60,000, વધુ પણ હશે પણ 60,000 તો ખરા જ, એકી સાથે મેડિટેશનમાં બેસીને અને વિશ્વમાં શાંતિના પ્રકંપન ફેલાવશે. એ ત્રણેય પ્રોજેક્ટને અમે સાકાર કરીએ છીએ અને આજે અહીં પણ એ પ્રોજેક્ટને અમે હાથમાં લીધું છે અને શાંતિ યાત્રા અમારી નીકળી છે સિંધી કેમ્પથી લઈને અને શૈલેષ પાર્ક અને મેઇન રોડ ગણદેવી રોડથી લઈને લુન્સીકુઈને ફરતે થઈ અને સેવા કેન્દ્ર પર એનું સમાપન થશે. કારણ કે આજે વિશ્વમાં આપણે જોઈ રહ્યા છીએ ચારોમોર અશાંતિનું વાતાવરણ છે, ગ્રહ યુદ્ધ, વિશ્વ યુદ્ધની કાગાર પર ઊભું છે વિશ્વ. તો એ વિશ્વને શાંતિ કોણ આપશે? તો આપણે ભારત દેશના નાગરિક તરીકે, વિશ્વ સમાજની એક ઇકાઈ તરીકે અમારું એ ફરજ બને છે કે આપણે સર્વ આત્માઓને શાંતિનું દાન આપીએ, શાંતિનો સહયોગ આપીએ, જેથી મનમાં શાંતિ થાય, ઘરમાં શાંતિ થાય, પરિવારમાં, દેશમાં, સમાજમાં અને વિશ્વમાં શાંતિ થાય. એ હેતુથી અમે એ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ઓમ શાંતિ.
Bureau report, NTC News Navsari.